ખૂબ ખૂબ આભાર સર્વે મહેમાનોનો. વરસાદ છે, આપણે આપણી બેઠક જાળવી રાખીશું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય બાદ આપણે મંચસ્થ મહાનુભાવોના સ્વાગત માટે માન્ય ધારાસભ્ય સાહેબના સ્વાગત માટે હું ચેરમેન શ્રી ખુમાનસિંહ, અજયભાઈ કોર્પોરેટર, દિનેશભાઈ અને ભોજવા સેવા સહકારી મંડળીના સદસ્યોને વિનંતી કરીશ કે માન્ય સાહેબશ્રીનું સન્માન કરશે અને કાઉન્સિલરો પણ સાથે જોડાશે. વરસાદ છે એટલે આપણે ઘણો બધો કાર્યક્રમ છે, પણ આપણે એક સારું કામ હોય એને ટૂંકાવવાનો પ્રયાસ કરીશું, કોઈને અગવડ ના પડે. તો સર્વે કાઉન્સિલરો અને ભોજવા સેવા સહકારી મંડળીના ચેરમેન અને એમની કમિટી, એમને વિનંતી કે આપણા લોકલાડીલા માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી એમનું સન્માન કરશે. આજે જે કંઈ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે એ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી માન્ય હાર્દિકભાઈના પ્રયાસોથી આપણને મળ્યું છે. આવેલા મહેમાનશ્રીઓને પુષ્પગુચ્છ અને ફૂલછોડથી કાઉન્સિલરોને વિનંતી કે મંચસ્થ મહેમાનોને ફૂલછોડથી એમનું સન્માન કરી લેશે.
ભોજવા ગામે સોકલી અને ભોજવા ગામમાં 90 લાખ રૂપિયાના ખર્ચે જે પેટા આરોગ્ય કેન્દ્ર બનવાના છે એના ભૂમિપૂજનના કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત જિલ્લા આરોગ્ય અધિકારી માન્ય શૈલેષભાઈ પરમાર, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય માન્ય વિષ્ણુભાઈ જાદવ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય જનકભાઈ, નગરપાલિકાના પ્રમુખ માન્ય કામિનીબેન મિશ્રા, શહેર ભાજપના પ્રમુખ માન્ય નરેશભાઈ, તાલુકા હેલ્થ ઓફિસર માન્ય કૌશલભાઈ, મંચસ્થ અમારા ભોજવા વોર્ડના ચારે ચાર મજબૂત કાઉન્સિલરો, મંચસ્થ નગરપાલિકાની ટીમ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, આપ સૌનું આજના કાર્યક્રમમાં હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આજે બે વસ્તુનું આપણે ભૂમિપૂજન આ ભોજવા ગામથી કરીએ છીએ. જ્યારે આ ઓવરબ્રિજ બન્યો એ પછી ઘણા બધા લોકોની રજૂઆત હતી કે હાર્દિકભાઈ, આટલો સુંદર મજાનો ઓવરબ્રિજ તો બન્યો, પણ એની ઉપર લાઇટની વ્યવસ્થા હજુ સુધી થઈ નથી. એટલે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને વિનંતી કરી અને માત્ર ભોજવા બ્રિજ ઉપર જ નહીં, પરંતુ જ્યાંથી ભોજવા બ્રિજ ચાલુ થાય વિરમગામ તરફથી, ત્યારથી લઈને તમારા ભોજવા ગામના બસ સ્ટેન્ડ સુધી, અહીંયા ભોજવા ગામના બસ સ્ટેન્ડથી લઈને પંચમુખી હનુમાન ચાર રસ્તા સુધી અને પંચમુખી હનુમાન ચાર રસ્તાથી લઈને જક્ષી ચાર રસ્તા સુધી 1 કરોડ 80 લાખ રૂપિયાના ખર્ચે સ્ટ્રીટ લાઇટ આપણને મંજૂર કરી આપી. એનું પણ ભૂમિપૂજન આજે સાથીઓ આપણે કર્યું છે. મારે વિશેષ અભિનંદન જિલ્લા આરોગ્યની ટીમને અને જિલ્લા પંચાયતના સદસ્ય મારે વિષ્ણુભાઈને આપવા જોઈએ કે અમે લગભગ થોડા દિવસ પહેલા દેત્રોજ અને માંડલમાં લગભગ 10 પેટા આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન કર્યું. આજે